નમસ્કાર દર્શક મિત્રો, રાજકોટમાં આજે હવે છેલ્લો દિવસ છે, થોડી કલાકો બાકી છે, કોઈ રહી ન જતા. અને ખાસ આઈએએસ ઓફિસરો પણ આ વિઝિટ લઈ અને ખૂબ ખુશ થાય છે. તો એવા જ એક શિરીષભાઈ માંકડ પાસે આપણે આજનો મંતવ્ય જાણીએ ઓર્ગેનિક ખેડૂત હાટનો. જી શિરીષભાઈ.
મારું નામ શિરીષ માંકડ, રિટાયર્ડ સેન્ટ્રલ ગવર્મેન્ટ ઓફિસર છું અને ટ્રેકિંગ, બર્ડ વોચિંગ, ગાર્ડનિંગ અને ખેડૂતના ગ્રુપમાં, પટેલ ગ્રુપ, બધા સાથે ખૂબ જોડાયેલો છું. સાથે કરુણા ફાઉન્ડેશન, સદભાવના અને બધા સાથે પણ ટીમ વર્કમાં કામ કરે છે. પણ આ જે અત્યારે જે એરેન્જમેન્ટ ઓર્ગેનિક ખેડૂત હાટ કરેલી છે, એનો જે બેઝિક પર્પઝ ખરેખર સોલ્વ થઈ ગયો છે. ત્રણ દિવસથી ડેઈલી હું મુલાકાત લઉં છું અને લોકોનું નોલેજ વધે છે, ઓર્ગેનિક પ્રોડક્ટ પ્રત્યે અવેરનેસ વધે છે અને જે લોકો આમાં મહેનત કરીને પ્રોડ્યુસ કરે છે એ લોકોને પણ પ્રોત્સાહન મળે છે. એટલે આના માટે થઈને દરેક ટીમ મેમ્બર, ઓર્ગેનાઇઝર, મિત્તલભાઈ કે કોઈ પણ સંકળાયેલા છે, દરેકને હું ખાસ અભિનંદન આપું છું, કારણ કે ગવર્મેન્ટ ઓફિસર તરીકે ઇન ડેપ્થ જોયેલું છે, ક્યાં ઇંચ છે, ક્યાં રૂપિયાની જરૂર છે, ક્યાં ખોટા ડાયવર્ટ થાય છે, એ જરૂરી છે. તો એ બધા પ્રોબ્લેમનું સોલ્યુશન ગ્રાઉન્ડ લેવલ સુધી પહોંચે એટલા માટે ખેડૂત હાટનું રેગ્યુલર ઓર્ગેનાઇઝેશન અને ટીમ વર્ક જરૂરી છે. એટલે દરેકને આ માટે ખાસ અભિનંદન આપું છું. Please keep it up.
Hi.